અમદાવાદમાં ટ્રાફિક બ્રિગેડ માટે છસો પચાસ જેટલી જગ્યાઓ પડી છે. આ છસો પચાસ લોકોમાં સ્ત્રી અને પુરુષો બંનેને લેવાના છે. માનદ પગાર ત્રણસો રૂપિયા નક્કી કરવામાં આવે છે. હવે ત્રણસો રૂપિયા પગાર એ લઘુત્તમ વેતન પણ નથી, તેમ છતાં અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ નામની સંસ્થા જ્યાં ભરતી કરી રહી છે તેણે માનદ વેતન તરીકે ત્રણસો રૂપિયા જ રાખ્યા છે. આઠ કલાક કામ કરવાનું અને સાથે સાથે પબ્લિક જોડે મગજમારી કરવાની, ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવાનું, માથાનો દુખાવો થાય તેવી આ નોકરી છે. તેમ છતાં સંસ્થા દ્વારા ફક્ત ત્રણસો રૂપિયા માનદ વેતન નક્કી કરવામાં આવે છે. અઢારથી ચાલીસ વર્ષની ઉંમરના મહિલાઓ અને પુરુષો આ નોકરી માટે અરજી કરી શકશે. નવ પાસથી વધુ ભણેલા ગણેલા હોવા જોઈએ, તેમજ અનુભવ, મજબૂત બાંધો, હાઇટ વધારે હોવી જોઈએ, તે આના નિયમો છે. આ ભરતીમાં પાસ થવા માટે શારીરિક કસોટી પણ થશે. પુરુષો અને મહિલાઓની દોડ થશે. પુરુષો માટે આઠસો મીટરની દોડ ચાર મિનિટમાં ખતમ કરવાની રહેશે, જ્યારે મહિલાઓ માટે ચારસો મીટરની દોડ ત્રણ મિનિટમાં ખતમ કરવાની રહેશે.
અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ દ્વારા ટ્રાફિક બ્રિગેડની જે હાલ ભરતી બહાર પાડવામાં આવી છે, તેમાં જે લોકોની ભરતી કરવાની છે તેઓને રોજના દૈનિક ત્રણસો રૂપિયા લેખે વેતન ચૂકવવામાં આવનાર છે. તે વેતન બિલકુલ વ્યાજબી નથી. લઘુત્તમ ધારાથી પણ વેતન ઓછું છે. આ વેતનમાં આ જે જોડાયેલા જોડાશે એ લોકોનું ભરણપોષણ કઈ રીતે થશે? આ જ એક મોટો પ્રશ્ન છે. ગુજરાત સરકારે આ યુવાનોની રોજગારીની ચિંતા કરીને તેમનું જીવન ધોરણ સારી રીતે જાય તે માટે આનાથી વધુ રકમ નક્કી કરી એમને રોજગાર આપો અને એટલું ઊંચું વેતન આપો તો તેઓ સારી રીતે કામગીરી કરી શકે. જો વેતન ઓછું મળે તો સમસ્યાઓ ઉત્પન્ન થવાની જ છે, તેવું મારું પ્રામાણિકપણે માનવું છે.
રાજ્યમાં કર્મચારીઓ ફિક્સ પગારથી નોકરી કરી રહ્યા છે. તેઓ ફિક્સ પગાર હટાવવા માટેનું આંદોલન ચલાવી રહ્યા છે. રાજ્ય સરકાર જ ફિક્સ પગાર રાખીને કર્મચારીઓનું શોષણ કરી રહી છે. બીજી તરફ એક આ નવી જાહેરાતથી વિવાદ ઊભો થયો છે કે ફક્ત ત્રણસો રૂપિયાના માનદ વેતનથી કોઈ માણસ કઈ રીતે આઠ કલાક કામ કરી શકે? ગુજરાત રાજ્યમાં હોમગાર્ડના જવાનોની પણ આ જ હાલત છે, તેમને પણ માનદ વેતન આપવામાં આવે છે. બીજી તરફ આંગણવાડી બહેનોને પણ માનદ વેતનથી કામ ચલાવવામાં આવતું હતું.
જેને પગલે તેઓએ હાઈકોર્ટમાં ધા નાખી હતી અને હાઈકોર્ટે હમણાં જ ચુકાદો આપ્યો કે આંગણવાડી બહેનોને તેમનો પૂરતો પગાર આપવામાં આવે. હાઈકોર્ટના ચુકાદા અનુસાર આંગણવાડી બહેનોને હવે ચોવીસ હજાર રૂપિયા જેટલો પગાર મળશે, જ્યારે તેમની સાથે રહેલી બહેનોને વીસ હજાર રૂપિયા પગાર મળશે. આંગણવાડી બહેનો માટે ખુશ ખબર છે. ગુજરાત હાઈકોર્ટે એક ચુકાદો એવો આપ્યો છે જેનાથી તેમનો પગાર વધી જશે. હાઈકોર્ટે પોતાના ચુકાદામાં આંગણવાડી હેલ્થ વર્કર્સને ચોવીસ હજાર આઠસો રૂપિયા અને આંગણવાડી હેલ્પ વર્કરને વીસ હજાર ત્રણસો રૂપિયા પગાર ચૂકવવાનો રાજ્ય સરકારને હુકમ કર્યો છે. એરિયર્સ સાથે આ રકમ ચૂકવવામાં આવશે. આગામી છ મહિનાની અંદર આંગણવાડી બહેનોને આ બાકી રકમ ચૂકવવામાં આવે તેવો ગુજરાત હાઈકોર્ટે હુકમ કર્યો છે, જેને પગલે રાજ્યની હજારો આંગણવાડી બહેનોમાં ખુશીની લહેર જોવા મળી છે. આ મામલે જિગ્નેશ મેવાણીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી.